આ ધબાબ આ આ ભાપી નાખવાનું તપેલાના.
હા, એ નહીં, એનું હાલે.
બીજું મસાલા કાંઈ ન નાખાય, ખાલી ખાલી હળદર મીઠું, ખાલી ભાપી દેવાનો છે બસ, બીજું કઈ મસાલા ના પ્રસાદીમાં પ્રસાદીમાં.
કાચો પ્રસાદ દઈ દેવાનો, ધૂપ દઈ દેવાનો હોય, બીજું શું હોય?
હા એમ. ના ના, તો કચ્ચો નહીં દેવાય એનો તો.
અરે નહીં, ચાલુમાં ધૂપ દઈ દેવાય.
બીજે ભેહું જો વાં સરે બાડી જો રહ્યું.
ઓ હા,
હમ અહીંયા કયું નહીં શકતી. આમ ઉતારીને તો વહી ગયો તો લેવા આમ નો વારવા ગયો તો.
મિનિટ ભાગે છે જમાડે નહીં.
હાલો હાલો, એને ખવડાવો.
એક પંદર થઈ.
ઓલા લોકોને એમ લાગે ને ખોટું લાગે. કેમ ખોટું? કે ભાઈ હવે એનું કંઈ નેઠો નહીં, આપણે કંઈ ખવડાવે, એને ખવડાવે ને એ હું હોય તો હું હોય, બે હોય તો બે, પણ જવું હોય તો જાય, રોકાવું હોય તો રોકાય.
જમાડી દો, જાઓ બેના જાઓ,
હાલો જમાડી
બીડી પી લો.
પરિવાર કરાવી દે મસ્તી છે. હા
હાલો ને, ત્યાં બેસો, આપણે તો વાર છે બપોરે.
બાપુ. ન્યા ન્યા સારું લાગે. ઓ તમારી હાજરી હોય તો મજા આવે.
ના, એમ જ આવશે.
એ ભાઈ ના
જમી લે ને ટાઈમ
હા, ઠંડો ઠંડો પવન આવે.
નહીં, મારી વાત સાંભળો. બે સાધુ બે સાધુ છે ને, એટલે બાપુની હાજરી હોય તો મજા આવે.
જમી ના બેઠા આવે એમ પ્રસાદી લઈ લે ને.
હા, તો તો એ
આ થોડું પીવું હોય તો દસ મિનિટ કાંઈ વાંધો નથી. એટલે તમે કહો છો તો એ બે સાધુને જમાડી દે બેટા.
મારો જમવાનું
હા તો ગુરુજી ત્યાં ને મસ્તમાં હે, ક્યારે જમશે કાંઈ ઠેકાણું નથી, તમે જમી લ્યો, પેટ ભરીને જમાડજે.
ગુરુજી જ મોજમાં હે ને કે ઠેલી ભરીને બેઠે હે.
એ તો એને ચોખ્ખું કહી દીધું. એ આવ્યા ને તઈ નહોતી રસોઈ બનીને તે ભારતી બાપુએ બધો ખુલાસો કર્યો કે ભાઈ હા એમ એને
આટલો જાઓ યાર, જમાડી દો બે માણસને.
અને આપણે જાય બપોરે, જાજી વાર નથી આપણે.
પેલા ખુલાસો કર્યો.
હાલો
તો તમે તમે હાલો ને, તમે ભેગા જાઓ ને, સમજ્યા?
ચાલો ચાલો, લઈ લ્યો તમારી.
પછી તમે ખબર છે ને હું ખાઈ જાઉં ને
તો
હું રોકાઈશ ને
તમારે હુવાનું જ છે બાપુ.
પછી હોઈ જાઉં, પછી બીજું કાંઈ નથી.
ઓલા બાપુને ફાઇટ કમ દ્યો.
પીવો ના તો પીતા રહો, બાકી જમી લો પછી ગયા પછી કમામાં આવી જાઓ.
અહીં એમ, અહીં એમ.
હા, ઓલા બાપુને
હે
હું તો થોડું
એ બાપુ, નાના
થોડાક પીએ સાટા.
મારે ગુરુનું આવી ગયું. બસ લે ગુરુ, બસ.
મારા ગુરુ મને પહેલા પીવડાવ્યા હતા.
હાલો હવે તૈયારીઓ કરું
આવો જાઓ જાઓ, લગાવ થાળી.
લગા, બધાની થાળી લગાવો. હાલો બધા આવી.
તમે.
કેટલા બે?
ના ના, પેલા એ લોકો જમી લેવું.
ના ના, આપણે હારે જમી લઈએ.
અરે હારે જ મજા આવે હવે એમાં હું.
તમે એને મારે નથી જવું, હું જાઉં આમ ગાયું હોય ગયા હાંકવા જાવ હોય.
તો એક આટલો તો જમી,
તમે જમે નો ઘટે, એને ખબર હે હું ખાવાનું મારે હોય ને.
થોડી તો જમી જાય.
હા, લઈ લો લઈ લો.
અરે મારી ઉપર તમને વિશ્વાસ નથી આવતો? બોલ, હું એવો
અરે વાહ,
આમાં તમારા ભાત છે,
ભરોસો થોડો.
ફોટા પાડે શું હે?
હમ
એમાં તમારા ભાત છે, તમે કીધું ભાત
વાહ ભાઈ વાહ. હા, ગુરુને કીધું ભાઈ.
વાહ ભાઈ, મારે યાદ રાખવું પડે ને મને.
એમાં એ આપણામાં બાપુ એ નો આવે. તમે મારે ભેગી ખાઈને વહી જાવ ને તો એમ ખબર ન પડે આવડો ખાઈને વહી ગયો.
એટલે એ જ આપણા ભાઈઓ.
હા, બરોબર.
ભાઈ બંધ દોસ્તાર, રાત ગઈ છે બાત ગઈ, બસ એમ.
એ ગામમાં કોઈને ખબર ન પડે.
તમારે જેવો હોય તો અમે ખાઈ શકીએ, નકર કાંઈ ખવાય નહીં ભાઈ.
હમ.
પેક હોય ને તો જ ખવાય પીવાય.
પણ એમાં ખાવાનું ના જ ન પડે, ખાઈ લેવાનું હોય, મોજ કરો.
મોજ કરો ને. શું ખબર શું શું થયું શાકમાં?
એક નંબર. ખાવ તો ખરા તમે.
કયું લે?
તમારે જેવું ન બન્યું.
મુરગી લે, મુરગી લે ગેટો
કાંઈ ન ઘટે હો. તમે બનો કાંઈ ન ઘટે.
મુરગી તો અહીંથી લીધી છે ને અમારે,
છે
હા,
બાપુ, તમારે લસણામાં પડ્યું હો બાપુ.
અહીંથી લીધી.
હાલો બધા.
હમ.
બાપુ, તમારે લસણામાં પડ્યું બાપુ.
એ ગમે
હા, લીધા.
એ ને હજી આમાં છે ઉપર.
તને કહું ભાઈ, તારે ચાવલ ખાવા?
ના હો, એ તમે ખાઓ. આપણે રોટલી બસ.